અર્ચા એટલે મૂર્તિ. તો મૂર્તિમાં ભગવાન જ્યારે હોય ત્યારે અર્ચકાધીન અવસ્થા ધારણ કરે છે. આ ખૂબ સમજવા જેવી વાત છે. ઘણાને નાસ્તિક ભાવ હોય તો એના ઉપર ખાસ આ વાત પ્રકાશ પાડે છે. બરાબર યાદ રાખો કે મૂર્તિમાં જ્યારે ભગવાન હોય ત્યારે અર્ચકાધીન હોય છે. એનું કારણ એ કે ત્યારે પૂજકને આધીન અવસ્થા ધારણ કરે, એટલે કે પૂજારી જે પ્રમાણે કરે એટલું જ ઠાકોરજી સ્વીકારે, પોતે પોતાની જાતે કંઈ જ કરતા નથી. પૂજારી થાળ ધરાવે તો જમે, પૂજારી ના જમાડે તો ભૂખ્યા બેસી રહે, પૂજારી વસ્ત્ર બદલાવે તો બદલે, નહીંતર મહિનો થાય તો ઠાકોરજી એની જાતે વસ્ત્ર ક્યારેય બદલતા નથી, કારણ કે અર્ચકાધીન અવસ્થા છે. એટલે પૂજારીને આધીન વર્તે છે, આવું બધાનું માનવું છે. પૂજારી જે રીતે રાખે એ રીતે રહે. અને આ રીતે મૂર્તિની અર્ચકાધીન અવસ્થા જોઈને ઘણાને નાસ્તિક ભાવ આવી જાય છે. દયાનંદ સરસ્વતીનું નામ આપણે બધાએ સાંભળ્યું છે. નાનપણથી શિવ પૂજક હતા, પરંતુ એકવાર શિવલિંગની અંદર દર્શન કરવા માટે ગયા તો શિવાલય તો એમને એમ ખુલ્લા જ હોય, એટલે ત્યાં એમણે એવું જોયું કે એક ઉંદર એ શિવલિંગ ઉપર ફરે છે. અને જોતાની સાથે જ મનમાં વિચાર કર્યો કે એની પોતાની ઉપર ઉંદરડા આંટા મારે છે, એને પણ જે ભગાડતા નથી એ આપણી રક્ષા શું કરતા? અને આવા દ્રશ્યને જોઈ અને દયાનંદ સરસ્વતી નાસ્તિક થઈ ગયા, મૂર્તિ પૂજાના જબરજસ્ત વિરોધી થઈ ગયા. પછી પ્રચાર પ્રસાર પણ એમણે સમાજમાં એવા જ કર્યા કે મૂર્તિમાં ભરોસો ન રાખવો. એને એમ થયું કે પોતે ભગવાન હોય તો પોતાની ઉપર ચડેલા ઉંદરને તો કમસે કમ ભગાડે ને. પણ એને ખબર નથી કે ભગવાન અર્ચા સ્વરૂપે અર્ચકને આધીન વર્તે છે. ગમે તેવું થાય, તમે મહારાજની પૂજા કરતા હો, પુષ્પની અંદર કોઈ જીવ જંતુ આતે હોય તો ભગવાન અર્ચકાધીન છે. એટલે મૂર્તિમાંથી એની જાતે કાંઈ જીવજંતુને આડાઅવળા કરતા નથી. એનો મતલબ એવો નહીં કે ભગવાનમાં મૂર્તિમાં ભગવાન નથી, પરમાત્મા તો છે જ, પણ એ પૂજારીને હંમેશા આધીન રહે છે. એટલે એની અંદર મૂર્તિમાં હંમેશા આસ્તિક ભાવ રાખવો જોઈએ. ભગવાન દરેક જગ્યાએ છે. તો પછી મહારાજ અથવા તો મોટા પુરુષો એના દ્વારા પ્રતિષ્ઠિત મૂર્તિમાં ભગવાન રહ્યા હોય એમાં શું કહેવું?
પણ આપણી સાધના ઓછી હોય ને એટલે આપણને પરમાત્મા દેખાતા નથી. બાકી સાચા ભાવથી જેણે જેણે આ દુનિયામાં મૂર્તિની પૂજા કરી છે એને મૂર્તિમાંથી પ્રગટ થઈ અને ઠાકોરજીએ હોંકારા દીધા છે. સાચો ભાવ હોય તો એ પ્રત્યક્ષ પ્રમાણ આપણને દર્શન આપે અને વાતચીત કરે. શિવલાલભાઈ પૂજા કરતા, શિવલાલભાઈ કાંઈ સાધુ તો નહોતા જ, અને હજી એ પૂજાનો રૂમ, એ હવેલી આપણને દર્શન આપે છે કે એ સ્થાન ઉપર શિવલાલભાઈ સવારે પૂજામાં આવાહન મંત્ર બોલે કે આગચ્છ ભગવન દેવ સ્વસ્થાનાથ પરમેશ્વર અહમ પૂજામ કરિષ્યામિ સદા ત્વમ સન્મુખો ભવ. અને એ જ વખતે ઝબકારો થાય અને ભગવાન એ આસન ઉપર મૂર્તિમાન આવીને પલાઠી વાળીને બેસી જાય અને શિવલાલભાઈ એ ભગવાનની પૂજા કરે. મોટા મોટા સંતો હતા તો એ પોતાની પૂજાને જલ્દી સંકેલીને શિવલાલભાઈની પૂજાના દર્શન કરવા માટે આવે. શિવલાલભાઈને પ્રત્યક્ષ બેઠેલા ભગવાન ન દેખાય અને અર્ચા સ્વરૂપ દેખાય, પણ બીજા બધા સંતોને પ્રત્યક્ષ દેખાય. એટલે સંતો હાથ જોડી અને શિવલાલભાઈ પૂજા કરે ત્યાં સુધી બેઠા હોય, વિસર્જન મંત્ર બોલે, મહારાજ જતા રહે એટલે સંતો પણ જતા રહે. એમાં એક દિવસ બેનું એવું, શિવલાલભાઈ ક્યારેય પૂછે પણ નહીં કે તમે શા માટે મારી પૂજાના દર્શન કરવા આવો છો વગેરે વગેરે. પણ એકવાર કોઈ માણસ આવ્યો અને એણે વાત કરી કે આ માલ આવ્યો છે એને કયા ગોડાઉનની અંદર ભરવાનો છે, એટલે શિવલાલભાઈએ સહેજ એને જવાબ દીધો કે આ ફલાણા ગોડાઉનમાં ભરવાનો છે. એટલું જ્યાં કીધું, પૂજામાં વચ્ચે બોલ્યા ત્યાં ઠાકોરજી તરત જ અદ્રશ્ય થઈ ગયા. ઠાકોરજી ગયા એટલે સંતો પણ ઊભા થઈને જતા રહ્યા. પૂજા પૂરી થઈ પછી શિવલાલભાઈ સંતોને દંડવટ કરવા માટે જાય એટલે એમને પૂછ્યું કે આજે કેમ તમે અધૂરી પૂજાએ ઊભા થઈ ગયા? ત્યારે સંતો કહે છે કે શિવલાલ, તમે લખેશ્વરી શાહુકારના દીકરા છો, તમે નગરશેઠ છો, એટલા માટે અમે કાંઈ તમારી પૂજામાં આવતા નથી, પણ તમારી પૂજામાં આવાહન મંત્ર બોલાઈને પ્રત્યક્ષ ભગવાન પધારે એના દર્શન માટે અમે આવીએ છીએ. તમને દેખાતા હોય કે ન દેખાતા હોય, અમને એ પ્રત્યક્ષ ભગવાન બેઠેલા દેખાય છે. તમે જે કાંઈ અર્પણ કરો એ પરમાત્મા સ્વીકારે છે, એટલે અમે આવેલા. પણ આજ તમે પૂજામાં વચ્ચે બોલ્યા એટલે ઠાકોરજી જતા રહ્યા, પછી અમારે તમારી સામે જોઈને શું બેસવું? ખ્યાલ આવે છે? પૂજામાં ખાલી એક જ વાર કામનું હતું એટલે બોલ્યા તો ઠાકોરજી જતા રહ્યા. માટે આ કથા શીખવાડે છે, પૂજા કરતા ક્યારેય બોલવું નહીં અને આડાઅવળું ક્યારેય જોવું નહીં. ઠાકોરજીનું આવાહન કર્યા પછી ગમે તેવું કામ આવી પડે તોય વચ્ચે પૂજામાંથી ઊભા થઈને ક્યાંય આડું અવળું જાવું નહીં.
ગમે તે બોલાવતું હોય અને જવું જ પડે એવું હોય તો પૂજાનું વિસર્જન કરી અને ત્યાર પછી જવું, કારણ કે તમે એમનેમ પૂજા મૂકીને જતા રહો તો ઠાકોરજી એમનેમ બેસે એકલા, અને પછી બીજે દિવસે તમે આવાહન કરો તો એ આવે પણ નહીં. માટે પૂજામાં વચ્ચે બોલવું નહીં, ઊભું થવું નહીં, આડોઅવળું જોવું નહીં. એટલે તો મહારાજ એવું કહે છે કે અલગ દેવઘરમાં પૂજા કરવા બેસવું એટલે આપણને ક્યાંય પણ માણસોનો આવરો જાવરો દેખાય નહીં, અથવા તો વહેલી પૂજા કરી લેવી એટલે કોઈ ડિસ્ટર્બ ના થાય. તો સાચો ભાવ હોય તો ભગવાન પ્રગટ થાય, જેમ શિવલાલભાઈની પૂજામાં પ્રગટ થતા. મહારાજના વખતે જુનાગઢના નારાયણજીભાઈ મિસ્ત્રી તો એ પૂજાની અંદર પૂજવા માટેની ચિત્ર પ્રતિમા બનાવતા. તમે ઘણી જગ્યાએ મહારાજની મૂર્તિઓ જોઈ હશે, એક હાથે ફૂલ સૂંઘતા હોય એવી એક ચક્ષુની મૂર્તિ હોય, તપની મૂર્તિ હોય નરનારાયણ દેવની. તો આ જે બધી મૂર્તિઓ છે એ નારાયણજીભાઈ પોતાને હાથે ચિતરતા. એ મહારાજના કહેવાથી એક કાગળ લઈ અને પોતે મૂર્તિને બનાવે છે. હજુ તો ખાલી આળેખી છે, અંદર કલર વગેરે કંઈ પૂર્યું નથી. અને એમ કરતાં સાંજ પડી એટલે નિદ્રા આવવા માંડી તો મૂર્તિનો જે કાગળ હતો એને બાજુમાં મૂકી અને નારાયણજીભાઈ રાત્રે સૂતા. હવે રાત્રે કંઈ ખ્યાલ રહ્યો નહીં, એટલે જરા એ મૂર્તિ ઉપર ઓશીકું આવી ગયો, મસ્તક સહેજ આવ્યું, પણ ખાલી હજુ તો લીટા જ કરેલા છે, કાંઈ અંદર કલર વગેરે પૂરેલો નથી. અને એ વખતે અડધી રાત્રિ થઈ ત્યાં તો નારાયણજીભાઈને ઉંકારા સંભળાવા માંડ્યા. એટલા બધા ઉંકારા સંભળાય, નારાયણજીભાઈ વિચારે કે આ ઉંકારા કોણ કરે છે? જાગીને ચારે બાજુ જોયું તો કોઈને જોયા નહીં, વિચાર કરે કે મારી ભ્રમણા હશે. વળી પાછા ઉંકારા સંભળાય એટલે નારાયણજીભાઈ એકદમ બેઠા થઈ ગયા. તો એને ખ્યાલ આવ્યો કે આ મૂર્તિ ઉપર મારે સહેજ હાથ આવી ગયો છે. આમ હાથ એના ઉપર રહેલો એટલે ઠાકોરજી દબાય અને ઠાકોરજી ઉંકારા કરે. અને પછી નારાયણજીભાઈએ કહ્યું કે મહારાજ તમે તો કે આ મૂર્તિ મારી ચિત્રીને એના ઉપર વજન દઈને પાછો સૂતો છે એટલે હું ઉકારા કરું છું. નારાયણજીભાઈ કહે છે કે અરે મહારાજ, હજી આમાં કલર નથી પૂરો, આમાં પ્રતિષ્ઠા નથી કરી. તો કે તે ભાવ એવો ધાર્યો કે હું આ શ્રીજી મહારાજની પ્રતિમા બનાવું છું એટલે અમે અંદર પ્રવેશી ચૂક્યા.
કલર પણ નથી પૂરેલો અને છતાંય એની અંદર પરમાત્માના ઉંકારા સંભળાણા. નારાયણજીભાઈએ માફી માગી અને પછી એ મૂર્તિને પૂરી કરી. એ મૂર્તિ અત્યારે ગઢડામાં અક્ષરભુવનની અંદર આપણને દર્શન આપે છે. જાઓ ત્યારે દર્શન કરજો. ખુરશી ઉપર પધરાવેલી છે, એક ચક્ષુની મૂર્તિ, ફૂલ સૂંઘતી મૂર્તિ છે. એટલે આ કાગળની અંદર આલેખેલી મૂર્તિ પણ ભાવ હોય તો જરૂર પ્રત્યક્ષ થાય છે. વડોદરાના બાપુભાઈ ગાર્દી, જેના પિતા મૂળ અયોધ્યાના જ્ઞાતે સરવરિયા બ્રાહ્મણ હતા અને નામ હતું શિવરામ ગાર્દી, જે પહેલાં પૂનામાં પેશવાના રાજ્યમાં ફૌજના ઉપરી હતા. અને એના પુત્ર બાપુ સાહેબ ગાર્દી, જે ગાયકવાડ સરકારના મહાશુરવીર સેનાપતિ હતા અને આજથી બસો વર્ષ પહેલાં એને બાર મહિનાનો પચાસ હજાર પગાર સયાજીરાવ સરકાર આપતા, એટલે મહિનાનો પાંચ હજાર પગાર થયો કે જે દિવસે એક આના ને બે આના ચાલતા ત્યારે. તો એ ગોપાળાનંદ સ્વામી વગેરેના યોગે કરી વડતાલ ગયા અને સત્સંગી થયા. ભગવાને એમને એક માળા આપીને એક ચિત્ર પ્રતિમા પૂજવા માટે આપેલી. હવે એ ભગવાનને આપેલી મૂર્તિ પોતાના ઘરમાં સિંહાસનમાં પધરાવી, મોટા માણસ, મોટો ઉત્સવ કર્યો. ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે ધરાવે, આરતી કરે, કાયમ પૂજા કરે અને ઘરમાં રહીને સાંખ્યયોગના કહેતા આત્મનિવેદન ભક્તિ કરતા. અને આવા મોટા સેનાપતિ હોવા છતાંય સાદા શ્વેત વસ્ત્રો પહેરતા અને મોટી મોટી મૂછોના થોભા હતા એ મુંડાવી નાખેલા. એકદમ શાંત અને દયાળુપણું રાખતા, નિરંતર સંતનો સમાગમ કરતા અને મહારાજના આશ્રિત થયા પછી શસ્ત્રને કોઈ દિવસ એ અડ્યા નથી. હાથમાં કાયમ માળા હોય. એ રાજ કચેરીમાં જાય તો ત્યાંય પણ હાથમાં માળા હોય. હવે આ બાપુભાઈ ગાર્દી એક દિવસ પોતાને ઘેર દેવઘરની સામે બેઠા છે અને ઠાકોરજીને થાળ ધરાવેલો, તો મૂર્તિમાંથી ઠાકોરજી પ્રત્યક્ષ પ્રગટ થયા અને પ્રગટ થઈ અને કહે છે કે બાપુ સાહેબ, તમે અમારી પૂજા કરી અને બે પતાસા અને બે સાકરની ગાંગડી ધરાવો છો અને તમે તો રોજ બશેર મિષ્ટાન જમો છો, તે શું તમે અમને ચિત્રની જ મૂર્તિ જાણો છો? અમે તો એમાં પ્રગટ બિરાજમાન છીએ. માટે જે ઘરમાં રસોઈ થાય અને નૈવેદ્ય તરીકે પ્રથમ અમને થાળ ધરાવીને પછી જમજો.
હવે આવું ભગવાન બોલ્યા. હવે એ તો બે પતાસાય ધરાવતા હશે, આપણે તો બે હાકરની ગાંગડીએ પૂરી ધરાવતા નથી. બાપુ સાહેબ હાથ જોડીને કહે છે કે અરે મહારાજ, મારી ભૂલ થઈ ગઈ એમ કહી અને સત્સંગી હરિશંકર બ્રાહ્મણને કાયમ રસોઈ કરવા માટે રાખ્યા. રોજ નવા નવા પકવાનો બનાવી અને ઠાકોરજીને જમાડે. દર પૂનમે મંદિરે આવીને સંતોને પણ રસોઈયો આપતા. હવે એક વખત આ મહારાજને આપેલી ચિત્ર પ્રતિમા એની બાપુભાઈ પૂજા કરે છે, તો બાપુભાઈ નાનો એવો પાતળો હાર લાવી અને એ મૂર્તિને પહેરાવતા, કાયમનો નિયમ. હવે એમાં બન્યું એવું કે એક વખત બાપુભાઈએ મૂર્તિને આમ હાર પહેરાવીને પૂજામાં બીજી વિધિ કરે છે, ત્યાં તો મૂર્તિએ ડોકમાંથી હાર કાઢીને બાપુભાઈને માથે નાખ્યો. અને મૂર્તિમાંથી ઠાકોરજી એમ બોલ્યા, બાપુ સાહેબ, બાર મહિનાના પચાસ હજાર રૂપિયાની તમને સરકાર તરફથી નિમણૂક મળે છે, તોય પણ લોભ કરી અમને એક પૈસાનો હાર લાવીને પહેરાવો છો, તો અમે આ નહીં પહેરીએ. એટલે બાપુ સાહેબ કહે છે કે મહારાજ, તમે મારી ભૂલ બતાવી, હવે હું ક્યારેય ભૂલ નહીં કરું. અને ત્યાર પછી કાયમ અડધા રૂપિયાનો એટલે આઠાનાનો હાર લાવતા બસો વર્ષ પહેલાં. અત્યારે તમારો બસો રૂપિયાનો હાર એની પાસે નાનો પડે એવો હાર લાવી, મોટો સુગંધી પુષ્પનો હાર લાવી અને મૂર્તિને પહેરાવે. પૂજા કરી, પછી પ્રસાદીનો થાળ લઈ અને મંદિરે જાય અને ત્યાં ઠાકોરજીના દંડવટ કરે. સંતોની પાસે જઈને ગોપાળાનંદ સ્વામીને એ મૂર્તિને પહેરાવેલો પ્રસાદીનો હાર લઈ ગયા હોય એ સ્વામીને પહેરાવી અને કાયમ પોતે સ્વામીની પૂજા કરતા. હવે આને ચિત્ર પ્રતિમા કેમ કેવી? પતાસા ખાવાની એ ના પાડી અને હલકા હારની એ ના પાડી. હવે એ તો બિચારા હલકોય પહેરાવતા હશે, તમારા પૂજાને ઠાકોરજી કોઈ દી હાર જ નહીં ભાળતા હોય. દેવ ઘરના ભાળતા હોય તો સારું. મેં તમને અગાઉ પણ અનેક વાર કહ્યું છે કે તમારા ઘરની અંદર જે દેવઘર કહેતા દેવ મંદિર છે, એમાં કોઈ પણ તમે જેને માનતા હોય એ ઈષ્ટદેવની મૂર્તિ હોય તો એ મૂર્તિને કંઈક સારા દિવસો હોય, આજો કાલ સવારે ઉત્તરાયણ આવશે, રામનવમી હોય, જન્માષ્ટમી હોય, દિવાળીના એવા કોઈ દિવસો હોય તો એ મૂર્તિને કંઈક સારો ફૂલનો કે મોતીનો કે એવો હાર લાવીને પહેરાવો. આપણે કેટલી જોડી કપડાઓ લેતા હોઈએ, ઘરેણાં બીજું ત્રીજું પહેરતા હોઈએ, તો આપણે ઘેર બિરાજતા જે દેવ છે એને પણ આવી રીતે સેવા પૂજા કરવી તો એની અંદર પ્રગટપણું રહે. તો આ છે મૂર્તિનું પ્રગટપણું.
ગણોદના દરબાર અભયસિંહજી, જુણાભાઈ વગેરે એક વખત જૂનાગઢ ગયેલા. હવે એમને ગોપાળાનંદ સ્વામીએ નારાયણજીભાઈની બનાવેલી ચિત્રમૂર્તિ આપી, કલર ભરેલી, રંગ ભરેલી. હવે એ મૂર્તિ એમની પાસે હતી એટલે અભયસિંહજી ખૂબ સારા સત્સંગી હતા, એટલે એના ઘેર સેવા પૂજા સારી થશે, મહિમાવાળા ભક્ત જાણી અને ગોપાળાનંદ સ્વામીએ ચિત્ર પ્રતિમા એમને પૂજવા માટે આપી અને કહ્યું કે આને તમારા દેવઘરમાં પધરાવીને સરસ રીતે પૂજા કરજો. અભયસિંહજી બાપુ કે ભલે. અને પછી એ મૂર્તિ લઈને આવ્યા. હવે કંઈક કપડાં વગેરેમાં વીંટેલી હશે અને પછી સાથે જે બધો સર સામાન હશે ઘરમાં આવીને પટારા ઉપર મૂક્યો. પછી એને મગજમાંથી એ વાત નીકળી ગઈ કે આની અંદર મૂર્તિ પણ છે, એટલે પછી ઘરના એ એ બધો સર સામાન હશે એને પટારાની અંદર મૂક્યો, એટલે મૂર્તિ પટારામાં મુકાઈ ગઈ. હવે એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, પણ બાપુભાઈને તો, આ અભયસિંહજીને તો મગજમાંથી વાત જ નીકળી ગઈ કે સ્વામીએ મને ચિત્ર પ્રતિમા આપી અને પૂજવાની આજ્ઞા કરી છે, એ ક્યાં ગઈ હશે, કાંઈ યાદ જ આવ્યું નહીં. અને એમ કરતાં થોડાક દિવસ થયા એટલે અભયસિંહજી બાપુના ઘરના એ જ્યાં ઓરડામાં ગયા ને ત્યાં મહારાજ પટારા ઉપર બેઠેલા અને હાથમાં રૂમાલ લઈ અને આમ પસીનો લૂછે. પેલા બાઈ તો આભા બની ગયા કે અરે મહારાજ, તમે અહીંયા અને આ પટારા ઉપર કેવી રીતે? મહારાજ કે દરબારને પૂછો, કેટલા દિવસથી આ પટારાની અંદર અમને પૂર્યા છે, અમે અંદર ભૂખ્યા ને તરસ્યા મૂંઝાઈ ગયા, પરસેવો, આ ઉનાળાનો સમય, એટલે અમે તો પછી કંટાળીને અમારી જાતે બહાર નીકળી ગયા. પેલા બાઈ કહે છે પણ મહારાજ પટારામાં શા માટે ગયા? તો કે ગોપાળાનંદ સ્વામીએ અમારી પ્રસાદીની મૂર્તિ આ દરબારને પૂજવા માટે આપેલી અને અજાણતા એણે આ સર સામાનની સાથે મૂર્તિ પટારામાં મૂકી દીધી. એ મૂર્તિમાં અમે પ્રત્યક્ષ બિરાજીએ છીએ ગોપાળાનંદ સ્વામીના વચને કરીને, અને એની પૂજા કરવા માટે થાળ ધરાવવા માટે આપી હતી ને એણે પટારામાં મૂકી, તો અમે તો અંદર મૂંઝાઈ ગયા છીએ. આટલું કહીને મહારાજ અદૃશ્ય થઈ ગયા. પેલી બાઈને બહુ આશ્ચર્ય લાગ્યું. એટલે અભયસિંહજી બાપુ આવ્યા એટલે તરત જ માંડીને એમના ઘરનાએ વાત કરી. અભયસિંહજી બાપુને ખૂબ પસ્તાવો થયો. તરત જ પટારો ખોલી અને કપડામાં વીંટેલી મૂર્તિ એને બહાર કાઢી, સરસ મજાના દેવ ઘરની અંદર એ મૂર્તિને પધરાવી અને કાયમ મૂર્તિને પૂજા પાઠ થાળ બધું જ કરી અને ભાવથી પોતે પૂજા કરતા. હવે તમે વિચારો કે આને કાગળની મૂર્તિ કેમ કેવી?
જો ભાવ હોય તો ભગવાન પ્રત્યક્ષ છે. અરે ભક્તની ભાવના હોય તો ભગવાન પથ્થરામાંથી પણ પ્રગટ થાય છે. આપણે દૂર જવાની ક્યાં જરૂર છે? આપણે બાજુમાં જ ભીમનાથ મહાદેવનો ઇતિહાસ જોવો. પાંડવો જ્યારે વનની અંદર ફરતા ત્યારે અર્જુને એવો નિયમ રાખેલો કે શિવજીના દર્શન અને પૂજા કર્યા વિના અન્ન જળ ન લેવું. દરરોજ જ્યારે શિવજીના દર્શન પૂજા થાય ત્યારે જ અર્જુન અન્ન જળ લેતા. આમ તો શિવ ભક્ત ભીમ ગણાય, પણ છતાં અર્જુનને આવું નિયમ હતું. અને એ પાંડવો ફરતા ફરતા સૌરાષ્ટ્ર પ્રાંતમાં આવ્યા તો એ અત્યારે જે ભીમનાથ છે ત્યાં નીલકા નદીનો કિનારો છે અને આજુબાજુમાં સરસ મજાની વૃક્ષોની ઘેરી ઘટા અને જંગલ હતું પાંચ હજાર વર્ષ પહેલાં. તો ત્યાં પાંડવો ફરતા નીલકા નદીમાં સ્નાન વગેરે કર્યું. અક્ષય પાત્ર તો હતું જ, પણ અર્જુને ના પડી કે અહીંયા ક્યાંય શિવજી છે નહીં, એટલે એમના દર્શન કર્યા વિના નહીં જમવાનો મારે તો નિયમ છે. એટલે ભીમસેનને એમ થયું કે ભાઈ નહીં જમે તો આપણે પણ નહીં જમાય. એટલે ભીમનો તો આમ પણ મશ્કરો સ્વભાવ, એટલે નીલકા નદીથી થોડેક દૂર જઈ અને એક વરખડીનું વૃક્ષ હતું, એની નીચે જંગલમાંથી એક નાનો પથ્થરો લાવી અને પથ્થરો મૂકી દીધો. પછી આજુબાજુમાં ઝાડવા ઉપર ફૂલ હશે એ બધા ઉતારી અને ઉપર ફૂલ પાન આ બધુંય ચડાવી દીધું. પછી અર્જુનની પાસે આવીને કહે છે કે ભાઈ અહીંયા નદીનો કિનારો છે, ત્યાં સામે વરખડીના વૃક્ષ નીચે એક શિવજી બિરાજે છે, તમારે નિયમ છે ને કે એના દર્શન કર્યા પહેલાં અન્નજળ ન લેવું? અર્જુન કે હા. તો આ જંગલમાં તો ક્યાંથી હોય? તો કે શિવજી તો ગમે ત્યાં હોય, માટે ચાલો દર્શન કરી લ્યો. એટલે વિશ્વાસ રાખી ઉપર ફૂલ વગેરે ચડાવેલા પથ્થર શિવલિંગ જેવો જ લાગે, એટલે અર્જુનજીએ નીલકા નદીમાંથી જળ ભરી અને શિવજી ઉપર અભિષેક કર્યો, પુષ્પ વગેરે ચડાવ્યું, પૂજા કરી, સંતોષ થયો. પછી અક્ષય પાત્રમાંથી અન્ન નીકળ્યું, એ બધાએ ભેગા મળી અને જમ્યા. અને જમી રહ્યા પછી અર્જુન કહે છે કે ભાઈ ભીમ, અહીંયા શિવજીને કોણે પધરાવ્યા હશે? એટલે ભીમસેન હસતા હસતા કે ત્યાં કેવા શિવજી? અરે હમણાં તે મને પૂજા કરાવી. તો કે એ તો મેં ત્યાંથી નદીનો એક પથ્થર મોટો લઈને મૂકી દીધેલો, કારણ કે તમને ભૂખ ના લાગે પણ મારે તો પેટમાં વ્રક નામનો અગ્નિ, એટલે તમે ના જમો તો મારે પણ જમાય નહીં, એટલા માટે મેં તો તમારી મજાક કરેલી. અર્જુન કહે છે હોય નહીં. તો કે સાચી વાત, ચાલો જોવા માટે જઈએ.
એમ કહી અને જોવા માટે ગયા. વૃક્ષની મોટી લાકડી હશે લઈ અને ભીમસેન જોરથી પેલા પથ્થરની ઉપર મારી. અર્જુન તો દુઃખી થઈ ગયા કે અરે રે, મારો નિયમ તૂટ્યો, તો તો શિવલિંગ નહીં હોય તો તો મારા વ્રતનો ભંગ થયો, હવે શું કરવું? અર્જુનને આંખમાં આંસુડા આવી ગયા. પણ જોરથી જે આમણે ગેડીઓ લઈ અને એ પથ્થર ઉપર મારતા પથ્થર ફાટી ગયો અને અંદરથી દૂધની ધારા વછૂટી. ભગવાન ભોળાનાથ ત્યાં ને ત્યાં જ પ્રગટ થયા. અર્જુન તો રાજીના રેડ થઈ ગયા, દંડવટ કર્યા, પગે લાગ્યા. અને એ વખતે શિવજીએ કહ્યું કે તારી ભક્તિ ભાવના અને તારી શ્રદ્ધા અને વિશ્વાસ જોઈ અને હું અહીંયા પ્રગટ થયો છું ને કાયમને માટે મારી સ્થાપના ભીમે કરી છે, એટલે ભીમનાથ નામથી હું અહીંયા હંમેશને માટે બિરાજીશ અને પૂજાઈશ. આજ પાંચ પાંચ હજાર વર્ષના વાણા વાયા. તો એ ભીમનાથ મહાદેવનું લિંગ પણ તમે જોયું હશે, વચ્ચેથી સહેજ આમ ફાટેલું, એ ભીમે એના ઉપર ગેડીઓ મારેલો અને એને કારણે એ પથ્થર, કારણ કે ભીમ છે એ વજ્રના, એટલે એ પથ્થર ફાટી ગયેલો. અને આજ પણ કરોડો શ્રદ્ધાળુઓની શ્રદ્ધાને પૂર્ણ કરે છે એ ભીમનાથ મહાદેવ. તો કહેવાનો મારો મતલબ એ છે કે મહારાજ એવું કહે છે કે ધાતુ પાષાણ કોઈ પણ મૂર્તિની પૂજા કરવી, પણ એ મૂર્તિની અંદર જો શ્રદ્ધા હોય તો ભગવાન જરૂર પ્રગટ થાય. હવે ભીમે ક્યાં પ્રતિષ્ઠા કરી હતી? ક્યાં બ્રાહ્મણોને બોલાવીને મંત્રો બોલ્યા હતા? પણ શ્રદ્ધાનો વિષય છે, જેટલો વિશ્વાસ એ પ્રમાણે થાય. એકલવ્યની વાત વિચારો, અર્જુન જેવા બાણાવાળી થવા માટે ગુરુદ્રોણે ના પાડી કે તમને તો અમે નહીં ભણાવીએ, ક્ષત્રિય સિવાય અમે કોઈને ભણાવતા નથી. અને એકલવ્યને એમ થયું કે મારે અર્જુન જેવા જ બાણાવાળી થવું છે, પણ એવી એનામાં ગુરુ ભક્તિ, ગુરુ દ્રોણનું આબેહૂબ પૂતળું બનાવ્યું અને એની સામે બેસીને બાણ વિદ્યા શીખ્યા તો અર્જુન કરતાં શ્રેષ્ઠ બાણાવાળી થયા. હવે એ જે મૂર્તિ છે એ કોઈ ભગવાનની નહોતી, એ તો માણસની હતી, ગુરુ દ્રોણની હતી. અને છતાંય જો વિદ્યાની સિદ્ધિ થઈ હોય તો પ્રત્યક્ષ પધરાવેલા પરમાત્માની ભાવથી સેવા પૂજા કરવામાં આવે અને એ મૂર્તિના યોગ્ય કલ્યાણ થાય, એમાં શું કહેવાનું હોય? એટલે શ્રદ્ધા હંમેશા રાખવી. મીરાબાઈને શામાં શ્રદ્ધા હતી? નાના એવા ગિરધર ગોપાલની મૂર્તિને પોતે રાખતા ને મૂર્તિમાં એટલી બધી શ્રદ્ધા હતી કે એ પરણીને મેવાડ આવ્યા તો એ મૂર્તિને સાથે લાવેલા. એના દિયર વિક્રમસિંહજીએ રાત્રિએ જઈ માણસોને મોકલી આ મૂર્તિને કેટલી વાર ઉપાડીને જમીનની અંદર ધરબી દીધેલી. પણ મીરાબાઈ જાગે તો એમને એમ જ ત્યાં મૂર્તિ ઊભેલી હોય. અને છેક સુધી આ મૂર્તિની એમણે પૂજા કરી. અને પછી એવો ઇતિહાસ છે કે જ્યારે એમને દ્વારિકા જવાનું હતું, એમણે નક્કી કર્યું હતું કે હવે આ શરીરમાં રહેવું નથી, શરીર છોડી દેવું છે. એટલે એ જ્યારે દ્વારકા ગયા ત્યારે વચ્ચે શિયાળી ગામની અંદર રાત રહેલા, આપણા શિવરામ વિપ્રનું ગામ શિયાળી, અને ત્યાં એ મૂર્તિ ત્યાંના રાજાને આપેલી અને ત્યાંથી પછી મીરાબાઈ દ્વારિકા જઈ અને દ્વારિકાધીશની મૂર્તિમાં સમાઈ ગયા. અને શિયાળી ગામની અંદર સરસ મજાનું રામજી મંદિર છે અને ત્યાં એ ગિરધર ગોપાલની આપણા ઘનશ્યામ મહારાજ જેવડી શ્યામ સુંદર મૂર્તિ છે, જેના અમે દર્શન કર્યા છે અને ઇતિહાસ પણ આખો ત્યાં લખેલો છે. તો એ પણ મૂર્તિ પૂજા કરી અને પરમાત્માની મૂર્તિમાં જ સમાઈ ગયા. હવે તમે વિચારો, મૂર્તિમાં કેવી રીતે સમાવો? પણ ભગવાન દ્વારકાધીશના ચરણારવિંદની અંદર એમણે છેલ્લો વિશ્રામ લીધો. નરસિંહ મહેતાનું જીવન જુઓ તો પોતાને ઘેર ભગવાન દામોદરની મૂર્તિ રાખતા અને કાંઈ પણ સુખ દુઃખ આવે એ બધી વાત દામોદર પાસે જઈને કરતા. શામળશાહના લગ્ન હતા તો લગ્ન જ્યારે આવ્યા, લગ્ન ત્યાંથી લખાયા હોય ને અહીંયા આવ્યા એટલે તરત દામોદરની પાસે મૂક્યા, શામળશાહ તારો અને લગ્ન એ તારે કરવાના છે. તો એ મૂર્તિએ તમામ કાર્યો એના કર્યા છે. રામ પ્રતાપભાઈની સ્થિતિ તમે જુઓ, વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ એને આવકારો આપે, એની સાથે બોલે ત્યારે જ રામ પ્રતાપભાઈને શાંતિ થતી. અને વર્ષો સુધી વડતાલ વિહારી દર પૂનમે રામ પ્રતાપજી મહારાજની સાથે બોલતા. બ્રહ્માનંદ સ્વામીને જ્યારે અતિ ઉદ્વેગ થયો મહારાજ સ્વધામ ગયા પછી ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની મૂર્તિ પાસે જઈને પાતળીય હર્યા પ્રાણ આ કીર્તન જ્યાં બોલ્યા અને એ ગોપીનાથજી મહારાજની મૂર્તિ એ વેદિકાના કટ કટ પગથિયા ઉતરી અને બ્રહ્માનંદ સ્વામીને ગળામાંથી ગુલાબનો હાર કાઢીને પહેરાવે. આવા તો અપરંપાર ઇતિહાસો છે, પણ કહેવાનો ભાવ એ છે કે મૂર્તિની અંદર પ્રગટ ભાવ રાખી અને એ મૂર્તિની સેવા પૂજા હંમેશા કરવી.